નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે DGVCLનું સ્માર્ટ મીટર એપ કઈ રીતે યુઝ કરવું, એપમાં કઈ કઈ માહિતી જોવા મળશે અને એપની મદદથી તમારા સ્માર્ટ મીટરનું બિલ કઈ રીતે ડાઉનલોડ કરવું. તો ચાલો જાણીએ. DGVCLની સ્માર્ટ મીટર એપ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ પ્લે સ્ટોર ઉપર આવી જાઓ. અહીં સર્ચ ઉપર આવો અને ટાઈપ કરો dgvcl smart meter app. એટલે આ રીતે પ્રથમ એપ આવી જશે, dgvcl smart meter app. તે એપને તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરેલ છે એટલે હું ઓપન કરી લઉં છું. એટલે હવે આ રીતે એપ આવશે, જેમાં સૌપ્રથમ તમારે યુઝર નેમ અને પાસવર્ડ દાખલ કરી અને લોગિન કરવું પડશે. લોગિન કરવા માટે તમારે સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવું પડશે. રજિસ્ટ્રેશન કરવા માટે અહીં નીચે લિંક આપેલ છે રજિસ્ટર here, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે પેજ આવશે, જ્યાં તમારે તમારા સ્માર્ટ મીટરનો ગ્રાહક નંબર અને તેની સાથે લિંક મોબાઈલ નંબર દાખલ કરી અને step by step process follow કરવાની રહેશે, એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. હવે તમારે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તે જાણવું હોય તો તેના માટેનો વિડીયો મારી ચેનલમાં બનાવેલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે અને ઉપર આઈ બટનમાં પણ આપેલ છે. તો તે વિડીયો જોઈ લેજો અને જાણી લેજો કે તમારું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું. તો ચાલો હું બેક વહી જાઉં છું અને લોગિન કરી લઉં છું મારા યુઝર નેમ અને પાસવર્ડ વડે. યુઝર નેમ અને પાસવર્ડ દાખલ કરી લીધા બાદ અહીં નીચે બટન આપેલ છે લોગિન, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે લોગિન થયા પછી સ્ક્રીન આવશે, જેમાં ઉપર તમારો ગ્રાહક નંબર બતાવશે, અહીં તમારા ગ્રાહકનું નામ બતાવશે. પછી અહીં નીચે આપેલ છે હિયર્સ your current balance, તેની અંદર તમારું બેલેન્સ બતાવશે કે કેટલું બેલેન્સ તમારું બાકી છે તે રકમ અહીં બતાવશે. પછી નીચે છે પાવર સ્ટેટસ, જેમાં બતાવશે કે પાવર ચાલુ છે કે બંધ છે. એટલે જો પાવર ચાલુ હશે તો ઓન બતાવશે અને જો પાવર બંધ હશે તો ઓફ બતાવશે. પછી છે મીટર સ્ટેટસ, જેમાં કનેક્ટેડ બતાવે છે, એટલે કે તમારું રિચાર્જ પૂરું થઈ જશે એટલે લાઇટ બંધ થઈ જશે અને અહીં ડિસ્કનેક્ટેડ બતાવશે. તો આ રીતે તમારું સ્ટેટસ અહીં બતાવશે, કનેક્ટેડ છે કે ડિસ્કનેક્ટેડ. પછી નીચે છે લાસ્ટ રિચાર્જ, જેમાં છેલ્લે તમે કેટલું રિચાર્જ કર્યું છે તે બતાવશે અને તેની તારીખ બતાવશે. પછી અહીં રિચાર્જનું બટન આપેલ છે, જેના દ્વારા તમે તમારું રિચાર્જ કરી શકશો. રિચાર્જના બટન ઉપર ક્લિક કરીએ એટલે આ રીતે સ્ક્રીન આવશે, જેમાં અહીં ટેક્સ્ટ બોક્સ આપેલ છે, જેની અંદર તમારે જેટલાનું રિચાર્જ કરવું છે તે રકમ દાખલ કરવાની રહેશે. અને પછી અહીં નીચે બટન આપેલ છે રિચાર્જ, તેના ઉપર ક્લિક કરી અને તમે રિચાર્જ કરી શકશો. જેના માટેનો વિડીયો આપણે થોડા ટાઈમની અંદર બનાવશું કે રિચાર્જ કઈ રીતે કરવું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો હવે બેક વહી જઈએ. પછી અહીં નીચે આપેલ છે વ્યૂ બિલ, જેના ઉપર ક્લિક કરી અને તમે તમારા બિલની વિગત જોઈ શકશો. તો ચાલો એના ઉપર ક્લિક કરી લઈએ, જેમાં અહીં તમારું બેલેન્સ બતાવશે. હવે બિલ જોવા માટે નીચે સ્ક્રોલ કરો એટલે હવે તમને તમારા બિલની સમરી બતાવશે, જેમાં આપેલ છે બિલનો પીરિયડ બતાવશે, બિલની તારીખ બતાવશે, કન્ઝપ્શન યુનિટ એટલે કે વપરાયેલ યુનિટ બતાવશે, ટોટલ બિલ અમાઉન્ટ બતાવશે, ટોટલ બેલેન્સ બતાવશે. તો આ રીતે તમારા બિલ રિલેટેડ માહિતી અહીં બતાવશે. હવે બિલ જોવા માટે અહીં નીચે આપેલ છે વ્યૂ બિલ PDF, એના ઉપર ક્લિક કરો.
એટલે આ રીતે તમારું બિલ ખુલી જશે. હવે બિલ ડાઉનલોડ કરવા માટે અહીં ઉપર આપેલ છે ત્રણ ડોટ, એના ઉપર ક્લિક કરો. પછી અહીં આપેલ છે ડાઉનલોડ બટન, એના ઉપર ક્લિક કરો. એટલે હવે તમારે જ્યાં બિલ સેવ કરવું છે તેનું લોકેશન માગશે. જ્યાં પર તમારે સેવ કરવું હોય તે લોકેશન આપી દો. અને અહીં નીચે આપેલ છે ટેક્સ્ટ બોક્સ, તેની અંદર તમારે જે પણ નામ આપવું હોય બિલનું તે નામ આપી દો. આપણે નામ આપી દઈએ dgvcl bill. પછી અહીં સેવ બટન આપેલ છે તેના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે તમારા મોબાઈલની અંદર તમારું બિલ ડાઉનલોડ થઈ જશે. હવે તમે અહીંથી બિલ ડાયરેક્ટ શેર પણ કરી શકો છો, કોઈને પણ વોટ્સઅપ અથવા મેલ કરવું હોય તો. તેના માટે ફરી પાછા ત્રણ ડોટ ઉપર ક્લિક કરો. અહીં આપેલ છે શેર, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે ડાયલોગ ખુલી જશે, જેના દ્વારા તમે તમારું બિલ ડાયરેક્ટ વોટ્સઅપ દ્વારા શેર કરી શકશો, મેલથી શેર કરી શકશો. તો આ રીતે અહીંથી તમે તમારું બિલ શેર પણ કરી શકશો, જેને પણ તમારે શેર કરવું હોય તેને. તો ચાલો હવે બેક આવી જઈએ. પછી હવે નીચે સ્ક્રોલ કરો. પછી અહીં આપેલ છે ગ્રાફ, જેમાં તમારા ગયા મહિનાના બિલની રકમ બતાવશે, તેના અગાઉના મહિનાની બિલની રકમ બતાવશે. તો આ રીતે ગ્રાફમાં તમને તમારા બિલની રકમ અને મહિનાનું નામ બતાવશે. હવે વધુ વિગત જાણવા માટે અહીં નીચે આપેલ છે બિલિંગ, તેના ઉપર ક્લિક કરીએ. જેમાં અહીં પહેલું છે કરંટ બિલ, જેમાં આપણે હમણાં જોયું તે રીતે તમારા છેલ્લા બિલની વિગત બતાવશે. પછી અહીં આપેલ છે હિસ્ટ્રી, એના ઉપર ક્લિક કરીએ. જેમાં પહેલું છે બિલિંગ, તેમાં તમારા બિલની હિસ્ટ્રી બતાવશે, એટલે કે તમારા જૂના બિલ બતાવશે. અને અહીં આપેલ પીડીએફના આઇકોન ઉપર ક્લિક કરી અને તમે તમારું બિલ ડાઉનલોડ કરી શકશો. જે પણ મહિનાનું તમારું બિલ ડાઉનલોડ કરવું હોય તે બિલ તમે અહીંથી તમારું ડાઉનલોડ કરી શકશો. પછી છે રિચાર્જ, એના ઉપર ક્લિક કરી લઈએ, જેમાં તમારા દ્વારા કરેલ રિચાર્જની માહિતી બતાવશે, જેમાં તમે કરેલા રિચાર્જની રકમ અને તારીખ બતાવશે. તમે જેટલા રિચાર્જ કર્યા હશે તે બધા રિચાર્જ અહીં બતાવશે. પછી છે સ્ટેટમેન્ટ, એના ઉપર ક્લિક કરીએ, જેમાં હાલ કંઈ પણ માહિતી બતાવતા નથી એપની અંદર, તો ઓકે ઉપર ક્લિક કરી લઈએ. પછી છે ટ્રાન્ઝેક્શન, એના ઉપર ક્લિક કરીએ, જેમાં તમારા દ્વારા કરેલ રિચાર્જ ફેલ થશે અથવા કંઈ પણ પ્રોબ્લેમ આવશે તો તેની માહિતી તમે અહીં જોઈ શકશો. તો આ રીતે તમારા બિલની અને રિચાર્જની હિસ્ટ્રી તમે બિલિંગમાંથી જોઈ શકશો. પછી અહીં નીચે આપેલ છે યુઝિસ, એના ઉપર ક્લિક કરીએ, જેમાં અહીં ઉપર બતાવશે ડેઇલી એવરેજ, જેમાં તમારા ડેઇલી કેટલા યુનિટ એવરેજ છે તે અહીં બતાવશે. પછી સ્ક્રોલ કરો. પછી છે હાઈએસ્ટ this month, જેની અંદર હાલના મહિનામાં જે પણ દિવસે વધુ યુનિટ વપરાશ થયા હશે તે અહીં યુનિટ બતાવશે. પછી ફરી સ્ક્રોલ કરો. પછી અહીં આપેલ છે સો ફાર this month, જેમાં મહિનાની પહેલી તારીખથી હાલની તારીખ સુધીમાં કેટલા યુનિટ વપરાશ થયા છે તે અહીં બતાવશે, એટલે કે હાલના મહિનાનો વપરાશ બતાવશે, જેમાં પહેલી તારીખથી લઈને હાલ જે પણ તારીખ હશે તે તારીખ સુધીનો વપરાશ તમે અહીં જોઈ શકશો. પછી ફરી સ્ક્રોલ કરો.
હવે અહીં આપેલ છે પ્રોજેક્ટેડ યુઝિસ, જેમાં હાલના મહિનામાં કેટલા યુનિટનો વપરાશ થશે મહિનાના અંતમાં તે તમારા ડેઇલી વપરાશના એવરેજ ઉપરથી ગણતરી કરી અને અંદાજે એ યુનિટ બતાવશે કે આ મહિનાના અંતમાં તમારે કેટલા યુનિટ વપરાશે. પછી હવે નીચે સ્ક્રોલ કરો. હવે અહીં ગ્રાફમાં તમારી હાલની તારીખથી એક મહિના પહેલાં સુધીના ડેઇલી યુનિટનો વપરાશ બતાવશે ગ્રાફમાં, જેમાં અહીં નીચે તારીખ આપેલ છે અને ગ્રાફ ઉપર ક્લિક કરશો એટલે તારીખ અને યુનિટનો વપરાશ બતાવશે. જેમ કે અહીં આપણે ગ્રાફ ઉપર ક્લિક કરી લઈએ 21 જાન્યુઆરી, તો 21 જાન્યુઆરીએ 4 યુનિટ ભર્યા હતા, પછી 20 જાન્યુઆરીએ 5 યુનિટ ભર્યા હતા. તો આ રીતે તમે અહીંથી તમારો ડેઇલીનો વપરાશ ચેક કરી શકશો. પછી હવે અહીં ઉપર આપેલ છે ફિલ્ટરનું આઇકોન, એના ઉપર ક્લિક કરીએ. પછી અહીં છે ઇન્ટરવલ, એના ઉપર ક્લિક કરો અને હવે તમારે જે પણ દિવસનો વપરાશ જોવો હોય તે સિલેક્ટ કરો અને પછી નીચે આપેલ બટન એપ્લાય ફિલ્ટર ઉપર ક્લિક કરો. આપણે અહીં સિલેક્ટ કરી લઈએ 20 તારીખ અને એપ્લાય ફિલ્ટર ઉપર ક્લિક કરીએ એટલે અહીં તમને 30 મિનિટના ગાળામાં કેટલા યુનિટ કેટલા વાગ્યે વપરાશ થયા તે બતાવશે, જેમાં નીચે ટાઈમ આપેલ છે અને ગ્રાફ ઉપર ક્લિક કરશો એટલે યુનિટ અને ટાઈમ બતાવશે. તો આ રીતે તમે ઇન્ટરવલની મદદથી તમે તમારા યુનિટનો વપરાશ 30 મિનિટના ગાળામાં જોઈ શકશો કે દર 30 મિનિટને કેટલા યુનિટ વપરાશ થયો છે. તો અહીં ગ્રાફ ઉપર ક્લિક કરી લઈએ તો અહીં 12:30 વાગે 0.05 યુનિટ છે, પછી અડધી કલાક પછી 1 વાગે 0.07 યુનિટ છે. તો આ રીતે તમારા 30 મિનિટના ગાળાની અંદર કેટલા યુનિટ વપરાશ થયા છે તે તમે અહીંથી જોઈ શકશો. હવે ફરી પાછું આપણે ફિલ્ટરના આઇકોન ઉપર ક્લિક કરી લઈએ. પછી અહીં બીજું છે ડેઇલી, જેમાં તમે તમારા ડેઇલી કેટલા યુનિટનો વપરાશ થાય છે તે બતાવશે, જે આપણે હમણાં જોયું તે રીતે, જેમાં અહીં તમે તારીખ બદલાવી શકશો અને તે મુજબ તમે ગ્રાફમાં યુનિટ બતાવશે. તો ડેઇલી ઉપર ક્લિક કરો, જેમાં હવે અહીં નીચે આપેલ છે ફ્રોમ ટુ ટુ, તેમાં તમારે ડેટ સિલેક્ટ કરવાની રહેશે કે કઈ તારીખથી કઈ તારીખ સુધી તમારે ડેઇલીનો વપરાશ ચેક કરવો છે તે. અહીં ફ્રોમની અંદર આવી જાઓ અને સિલેક્ટ કરો 1 જાન્યુઆરી, પછી ટુની અંદર આવી જાઓ અને સિલેક્ટ કરો 21 જાન્યુઆરી. તો આ રીતે તારીખ સિલેક્ટ કરી લેજો. 1 જાન્યુઆરીથી 21 જાન્યુઆરી સુધીનો ડેઇલીનો વપરાશ બતાવશે. પછી અહીં નીચે આપેલ છે એપ્લાય ફિલ્ટર, એના ઉપર ક્લિક કરો. તો આ રીતે તમારા ડેઇલી યુનિટનો વપરાશ બતાવશે ગ્રાફની અંદર. તો હવે ફરી પાછા આઇકોન ઉપર ક્લિક કરો. પછી છે મંથલી, એના ઉપર ક્લિક કરો અને અહીં નીચે આપેલ બટન અપ્લાય ફિલ્ટર ઉપર ક્લિક કરો. એટલે અહીં તમને ગ્રાફમાં મહિનાનો વપરાશ બતાવશે, જેમાં નીચે મહિનાનું નામ આપેલ છે અને ગ્રાફ ઉપર ક્લિક કરશો એટલે તમારે યુનિટ અને લોડ પણ બતાવશે. તો આ રીતે ડિસેમ્બરની અંદર 153 યુનિટનો વપરાશ થયો હતો, જેમાં મેક્સિમમ લોડ હતો 2.58. તો આ રીતે નવેમ્બરની અંદર 109 યુનિટ, એ જ રીતે સપ્ટેમ્બરની અંદર 162 યુનિટ. તો આ રીતે તમે તમારા મહિનાનો વપરાશ જોઈ શકશો ગ્રાફ વાઇઝ. હવે ફરી પાછા ફિલ્ટરના આઇકોન ઉપર ક્લિક કરો. પછી અહીં આપેલ છે સિઝનલ, એના ઉપર ક્લિક કરી લઈએ. પછી નીચે આપેલ બટન એપ્લાય ફિલ્ટર ઉપર ક્લિક કરો.
જેમાં તમને ગ્રાફમાં સિઝન વાઇઝ વપરાશ બતાવશે કે મોન્સૂનની અંદર કેટલો વપરાશ થયો તમારો, વિન્ટરની અંદર કેટલો વપરાશ થયો. તો તે તમે અહીંથી સિઝનલ વાઇઝ તમારો વપરાશ અહીંથી જોઈ શકશો, જેમાં તમે ગ્રાફ ઉપર ક્લિક કરી અને જોઈ શકશો તો કે કેટલા યુનિટનો વપરાશ થયો હતો તમારો તે સિઝનની અંદર. તો આ રીતે તમે તમારો ડેઇલીનો વપરાશ, મહિનાનો વપરાશ અને દર 30 મિનિટનો વપરાશ અહીંથી જોઈ શકશો યુઝિસની અંદરથી. પછી હવે અહીં નીચે આપેલ છે કોન્ટેક્ટ અસ, એના ઉપર ક્લિક કરીએ, જેમાં અહીં તમને હેલ્પલાઇન નંબર આપેલ છે, જેના દ્વારા તમે કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તેના પર કોલ કરી અને તમે કમ્પ્લેન લખાવી શકશો. અને અહીં નીચે આપેલ છે ક્રિએટ રિક્વેસ્ટ, જેની મદદથી તમે ઓનલાઈન કમ્પ્લેન પણ નોંધાવી શકશો. તો જેના માટેનો વિડીયો આપણે થોડા ટાઈમની અંદર બનાવીશું કે ઓનલાઈન કઈ રીતે કમ્પ્લેન કરવી એપ દ્વારા. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પછી બેક આવી જઈએ. પછી અહીં આપેલ છે મોર, એના ઉપર ક્લિક કરી લઈએ. એટલે આ રીતે સ્ક્રીન આવશે, જેમાં પહેલું આપેલ છે અકાઉન્ટ, એના ઉપર ક્લિક કરી લઈએ. પહેલું છે my profile, એના ઉપર ક્લિક કરીએ. એટલે આ રીતે તમારા પ્રોફાઇલની વિગત બતાવશે, જેની અંદરથી તમારે જો પાસવર્ડ ચેન્જ કરવો હોય તો એ નીચે આપેલ છે પાસવર્ડ, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે તમે અહીંથી પાસવર્ડ ચેન્જ કરી શકશો, જેમાં પહેલાં ટેક્સ્ટ બોક્સની અંદર તમારે હાલનો પાસવર્ડ દાખલ કરવાનો રહેશે. પછી આપેલ છે ન્યૂ પાસવર્ડ અને વેરીફાઈ પાસવર્ડ, તેની અંદર તમારે જે પણ નવો પાસવર્ડ રાખવો હોય તે દાખલ કરવાનો રહેશે. તો અહીંથી તમે તમારો પાસવર્ડ ચેન્જ કરી શકશો. બેક આવી જઈએ. પછી બીજું આપેલ છે અકાઉન્ટ ઇન્ફોર્મેશન, એના ઉપર ક્લિક કરીએ. એટલે હવે અહીં તમને જેટલા પણ ગ્રાહક નંબર લિંક હશે તે બધા ગ્રાહક નંબર અહીં બતાવશે. તમારે નવો ગ્રાહક નંબર લિંક કરવો હોય તો અહીં આપેલ છે નીચે બટન લિંક અકાઉન્ટ, એના પર ક્લિક કરો. એટલે આ રીતે પેજ આવશે, જેની અંદર તમારે તમારો 11 આંકડાનો સ્માર્ટ મીટરનો ગ્રાહક નંબર દાખલ કરવાનો રહેશે અને તેની સાથે લિંક મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. તો અહીંથી તમે એક કરતાં વધુ જો સ્માર્ટ મીટરના ગ્રાહક નંબર હોય તો તમે અહીંથી લિંક કરી શકશો. ચાલો બેક આવી જઈએ. પછી અહીં આપેલ છે ગેસ્ટ યુઝર અને નોટિફિકેશન પ્રેફરન્સ, જેનો હાલમાં કંઈ ખાસ યુઝ નથી, તો બેક આવી જઈએ. પછી અહીં આપેલ છે ઇનબોક્સ, એના પર ક્લિક કરીએ, જેની અંદર તમને કંઈ પણ નોટિફિકેશન હશે એપ વિશે તો તેના નોટિફિકેશન અહીં બતાવશે. હાલમાં કંઈ નોટિફિકેશન નથી, તો બેક આવી જઈએ. પછી અહીં આપેલ છે કોન્ટેક્ટ એન્ડ સપોર્ટ, એના પર ક્લિક કરી લઈએ. તો જેમાં પણ આ રીતે પેજ ખુલશે, જે આપણે કોન્ટેક્ટસની અંદર જોયું હતું તે. અહીં હેલ્પલાઇન નંબર આપેલ છે અને મેલ એડ્રેસ આપેલ છે. ચાલો બેક આવી જઈએ. પછી અહીં આપેલ છે ગેટ રિયલ ટાઈમ રીડ્સ, એના પર ક્લિક કરી લઈએ. તો આ રીતે તમારા મીટરની વિગત ખુલી જશે, જેની અંદર અહીં આપેલ છે એક્ટિવ એનર્જી ઇમ્પોર્ટ, એની અંદર તમારા હાલમાં મીટરમાં કેટલા યુનિટ છે તે અહીં તમને બતાવશે એક્ટિવ એનર્જી ઇમ્પોર્ટની અંદર. અને અહીં નીચે આપેલ છે એમડી એક્ટિવ ઇમ્પોર્ટ, જેમાં તમારી હાલની એમડી બતાવશે કે મીટરની અંદર કેટલી એમડી છે તે અહીં બતાવશે. અને નીચે આપેલ છે કરંટ ડે ઇમ્પોર્ટ, એટલે કે દિવસ દરમિયાન કેટલા યુનિટ વપરાશ થયો છે તે તમને અહીં કરંટ ડે ઇમ્પોર્ટની અંદર બતાવશે. પછી નીચે સ્ક્રોલ કરો. હવે નીચે રિફ્રેશનું બટન આપ્યું છે, એના પર ક્લિક કરી અને તમે તમારા લેટેસ્ટ રીડિંગ મેળવી શકશો મીટરના. તો ચાલો હવે બેક આવી જઈએ.
પછી અહીંયા આપેલ છે સાઇન આઉટ, જેના ઉપર ક્લિક કરી અને તમે તમારો અકાઉન્ટ લોગ આઉટ કરી શકશો અહીંથી. તો આ રીતે તમે dgvcl smart meter એપનો use કરી અને તમારો ડેઇલીનો વપરાશ જોઈ શકશો, તમારો મહિનાનો વપરાશ જોઈ શકશો, તમારા બિલની હિસ્ટ્રી જોઈ શકશો, તમારા પેમેન્ટની હિસ્ટ્રી જોઈ શકશો. તો આ રીતે તમે ઘણી બધી માહિતી જોઈ શકશો. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બીજા સાથે શેર કરો અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલ GEB ગુરુને સબસ્ક્રાઇબ કરો અને વધુ માહિતી જોવા માટે અમારી વેબસાઇટ gebguru.inની વિઝિટ કરો. એના માટે સૌપ્રથમ ગૂગલ ઉપર આવી જાઓ અને અહીં ટાઈપ કરો GEB Guru. એટલે આ રીતે અમારી પ્રથમ વેબસાઇટ આવશે GEB Guru, એના પર ક્લિક કરો. એટલે આ રીતે અમારી વેબસાઇટ ખુલી જશે, જ્યાં તમને અલગ અલગ જીબી વિશે માહિતી મળતી રહેશે. તમારી વેબસાઇટની મુલાકાત લેજો અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થવા માટે અહીં થ્રી લાઇન્સ આપેલ છે, એના પર ક્લિક કરો અને અહીં આપેલ છે જોઈન અવર ગ્રુપ્સ, એના પર ક્લિક કરો. એટલે આ રીતે કંપની વાઇઝ અલગ અલગ ગ્રુપ આવી જશે, જેના ઉપર ક્લિક કરી અને તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ શકશો. Thank you.